અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાનું એક એવું ગામ જે સરકારને ધ્યાનમાં જ નથી. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાનું એક એવું ગામ જે સરકારને ખબર જ નથી કે કોઈ ગામ છે તેમ લાગી રહ્યું છે. વડા ગામથી જીતપુર રોડ ઉપર વજેપુરા ગામથી ઉત્તર તરફ ધનસુરા અને બાયડની સરહદ ઉપર આવેલ જાલમપુરાનું પેટાપરું, જે ત્રણ કિલોમીટર દૂર માજમ નદીના કિનારે આવેલ છે, જ્યાં આશરે દેવી પૂજકના વીસથી પચીસ જેટલા કાચા મકાન છે. આ ગામની વસ્તી લગભગ સોથી એકસો ત્રીસ જેટલી છે. આ ગામમાં નથી રસ્તાની વ્યવસ્થા કે નથી જ્યોતિગ્રામ યોજના. જો કોઈ દર્દીની હાલત ગંભીર હોય તો ખભે ઉંચકી ત્રણ કિલોમીટર લઈ જવું પડે છે. એકસો આઠ જઈ શકે તેમ નથી. લાઇટની વાત કરીએ તો ત્યાં ખેતી વિષયક લાઇનમાંથી વીજળી આપેલ હોય, આઠ કલાકના શેડ્યુલ પ્રમાણે વીજળી મળે છે. જો કોઈ પ્રસંગ હોય તો અંધારામાં જ ઉજવવો પડે છે. અને આ ગામ નદી કિનારે હોય, ગ્રામજનો પ્રત્યેક રાત જંગલી જાનવરોના ભયના ઓથા નીચે ગુજારે છે. જ્યાં અભ્યાસ કરતા બાળકોની સંખ્યા પચીસથી ત્રીસ જેટલી છે, પણ સ્કૂલનું તો કોઈ ઠેકાણું નથી. સ્કૂલ બને તો એક વધુ વિદ્યા સહાયકની પણ જરૂર પડે તેમ છે. આ ગામમાં સ્કૂલ નહીં હોવાના કારણે બાળકોનું ભવિષ્ય અંધારામાં છે. તો આ ગામમાં સ્કૂલ બને તેવી ગ્રામજનો અપેક્ષા રાખી રહ્યા છે. આ તમામ પ્રશ્ન બાબતે ગ્રામજનો દ્વારા કેટલાય વર્ષોથી રજૂઆત કરવામાં આવી છે, પણ એન્જિનિયરો અને અધિકારીઓ ચક્કર લગાવી ચાલ્યા જાય છે, કોઈ નક્કર પગલાં લેવાતા નથી. તો શું સરકાર આ સેવા વસ્તીના વહારે આવશે કે કેમ એ તો હવે આવનારો સમય જ બતાવશે.
જાલમપુરા પેટાપરામાં રહેલા છે.
અમે જાલમપુરાના પેટાપડ તરીકે નદી કિનારે જાલમપુરાથી ત્રણ કિલોમીટર દૂર અમારું ગામ આવેલું છે અને એ ગામમાં આવવા જવાનો કોઈ રસ્તો નથી.
નજીક
અમારા ગામમાં કોઈ બઈ માણસની ડિલિવરી જેવું વસ્તુ બનતું હોય એવા સમયે લઈ જવામાં કોઈ ગાડીની સગવડ થતી નહીં અથવા રસ્તો જ નહીં તો ગાડીની સગવડ થવાની નહીં સાહેબ, બરાબર.
ડિલિવરી
ઇનકેસ ડિલિવરીનો કેસ જ્યારે હોય ત્યારે અમને અમારા ખબર એને અહીંયાથી જાલમપુરા નદી કિનારેથી જાલમપુરા લઈ જતો ત્રણ કિલોમીટર દૂર થાય ત્યાં જતો અમને સાધન મળે છે, બરાબર.
ડિલિવરી થઈ આ વચ્ચે
અને સમયે એવું ઘણા પ્રશ્નો બન્યા કે રસ્તામાં ડિલિવરી થઈ ગઈ છે ઘણી એવી, કંઈક માણસ સાજુ મોદું હોય તો લઈ જતો મરી ગયેલે છે.
અમારી કોઈ સગવડ નહીં.
અને અહીં આ ગામમાંથી બીજા ગામમાં જવા માટે અમને કોઈ રસ્તો નથી.
પછી બીજી શું?
અમારા ગામમાં જ્યોતિગ્રામ લાઇટ નથી. લાઇટનો એક મોટો પ્રશ્ન છે કે અમારા ગામમાં કોઈક લગ્ન પ્રસંગ જેવું હોય, કોઈક મરી ગયેલું હોય અને એનો તહેવાર ઉજવવાનો હોય તો એ દિવસે અમારા જોડે અમારા ગામમાં સમયસર લાઇટ મળતું નથી. જ્યોતિગ્રામ લાઇટ જ નહીં અમારા ગામમાં. એજીમાંથી લાઇટ આપેલું છે. હવે એજીનું લાઇટ જે રહ્યું એ તો કોઈ નક્કી જ નહીં કયા ટાઈમે આવે ને કયા ટાઈમે જતું રહે, બરાબર. આવી તકલીફો છે સાહેબ.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.